અમદાવાદના ગોમતીપુર રખિયાલ વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થયું હતું. અમદાવાદ મનપાના ડેપ્યુટી કમિશનર અને તમામ સ્થાનિક કોર્પોરેટરની ઉપસ્થિતિમાં લોકોને વિવિધ યોજનાઓ વિશે માહિતગાર કરાયા તેમજ લાભાર્થીઓને સહાય વિતરણ પણ કરવામાં આવ્યું. આ સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાનને કેન્દ્રમાં રાખીને નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું.
માનનીય પ્રધાનમંત્રી શ્રી બે હજાર ચૌદથી જ્યારે દિલ્હીમાં એમણે સ્થાન શોભાવ્યું છે ત્યારે અનેકવિધ યોજનાઓ એમણે અમલમાં મૂકી છે કે જેના કારણે સામાન્ય માનવી પણ વિકાસની ગતિમાં ઘણું બધું આગળ વધી શકે. અને એ સંકલ્પ છે સમગ્ર દેશનો, સમગ્ર દેશના નગરજનોનો કે બે હજાર સુડતાલીસમાં જ્યારે આપણે આઝાદીના સો વર્ષ પૂરા કરીશું ત્યારે આપણો દેશ પણ બીજા દેશોની સંપૂર્ણ સમકક્ષ કક્ષાએ ઊભો રહેશે એવી આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીની પૂરી લાગણી છે.
मैंने पीएमजे कार्ड बनवाया है और मुझे पता चला है कि इससे हमें अगर कोई छोटी मोटी बीमारी हो तो उससे हमारा मुफ्त में इलाज हो सकता है। तो आ, अभी मैं मतलब वो फ्री हो गई हूँ या निश्चिंत हो गई हूँ कि आगे जाके मुझे अगर कोई हेल्थ इश्यूज आते हैं तो मेरा फ्री में इलाज हो जाएगा। तो अभी मैं खुश हूँ। तो मैं गवर्नमेंट का, मोदी जी का शुक्रिया अदा करना चाहती हूँ कि आपने ये पीएमजे कार्ड निकाला और हमारे लिए आपने बहुत अच्छा किया। तो thank you Modi ji.
ધંધા માટે હું કાપડની ફેરી કરું છું, ગલી ગલીએ બધે ફરું છું અને દસ હજારની લોન ચાલુ હતી, પૂરી થઈ ગઈ છે અને એમાંથી ઘણા બધા લાભ મળ્યા છે મને. અને આ યોજના સારી છે, મોદી સરકારે સારી યોજના કાઢી છે, એમાં ઘણો અમને લાભ થયો છે.
दस हज़ार के लोन के बाद बीस हज़ार के लोन मेरे को मिल चुकी है। उसके भी तीन चार हफ्ते कट चुके हैं, कंटिन्यूस चालू ही है। इस लोन से हमारे को बहुत फ़ायदा मिला है और जो हमारा धंधा बंद हो गया था कोरोना काल के बाद, उसके बाद थोड़ा धंधा चालू हुआ है और हमारा जो लेवल है थोड़ा थोड़ा लेवल ऊपर हम लोग आ चुके हैं।